અંકલેશ્વર નોટિફાઇડ એરીયા કોંગ્રેસ સમિતિ દ્વારા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી અને પૂર્વ વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓએ બંને મહાનુભાવોના તૈલચિત્રને પુષ્પાંજલિ અર્પણ કરીને તેમને ભાવભીની શ્રદ્ધાંજલિ આપી હતી. આજના પવિત્ર દિવસે ખાસ કરીને ગાંધી જયંતિ નિમિત્તે સમાજના વડીલો પ્રત્યે આદરભાવ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ઉપસ્થિત વડીલોને શાલ ઓઢાડી સન્માનિત કરીને તેમના આશીર્વાદ લેવામાં આવ્યા હતા, જે સાદગી અને સન્માનના ગાંધીવાદી મૂલ્યોને દર્શાવે છે. આ કાર્યક્રમમાં અંકલેશ્વર નોટિફાઈડ આ કાર્યક્રમમાં અંકલેશ્વર નોટિફાઈડ એરિયા કોંગ્રેસના પ્રમુખ જીવનભાઈ સાવલિયાની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. તેમની સાથે સાથે ભરૂચ જિલ્લા કોંગ્રેસના મહામંત્રી શૈલેષ પ્રજાપતિ તેમજ અનિલભાઈ નેવે, ભરતસિંહ યાદવ, હર્ષદભાઈ ગઢવી, દેવરામભાઈ રામકુબેર પાંડે, સુરેશભાઈ પાંડે, ગંગાબેન વાઘેલા, સેજલબેન દરબાર સહિત કોંગ્રેસ સમિતિની મોટી સંખ્યામાં અગ્રણીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું અને કોંગ્રેસના કાર્યકરોએ દેશના આ બે મહાન નેતાઓના આદર્શોને પોતાના જીવનમાં ઉતારવાનો સંકલ્પ લીધો હતો.
આજે બીજી ઓક્ટોબર એટલે ગાંધી જન્મદિવસ અને આપણા શાસ્ત્રીજીનો પણ જન્મદિવસ, સાથે સાથે આપણું ધાર્મિક પર્વ દશેરાનો ઉત્સવ, જે આપણે ત્રિવેણી સંગમ કહીએ તો ચાલે. તો આ પર્વ અમે આજે નોટિફાઈડ એરિયા કોંગ્રેસ કમિટી દ્વારા ઉજવી રહ્યા છીએ અને ગાંધીજી આપણને સત્ય અને અહિંસાના જે પાઠ શીખવ્યા છે એ રસ્તે ચાલે, આવનારી પેઢી પણ વિચારે કે આ રસ્તે ચાલવાથી આપણું સર્વનું કલ્યાણ થાય એવો માર્ગ બતાવેલો છે. એવી જ રીતે જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન, ગાંધીજી
અમર રહો.